સુરત મનપાની સિટી બસના ડ્રાઈવરોની હડતાળ પર ઉતર્યા છે. આજે પણ 50% બસ ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા છે. તે હડતાળ હજી પણ યથાવત છે. 50% બસ ડ્રાઈવરોએ બસ ચલાવવાનું શરૂ કર્યું છે. નવા કાયદાના વિરોધમાં બસ ડ્રાઈવર હડતાળ પર હતા. હિટ એન્ડ રનના કેસમાં ડ્રાઈવરોને 10 વર્ષની સજા છે. તો 10 વર્ષની સજા અને 7 લાખના દંડની સજાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. હડતાળને કારણે મુસાફરોને મુસાફરીમાં પરેશાની થઈ રહી છે. સમયસર બસ નહીં મળતા લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે.
સુરત મહાનગરપાલિકાની સિટી બસના 50% ડ્રાઈવરો હજુ પણ હડતાલ પર જોવા મળી રહ્યા છે. ગણતરીની બસો દોડી રહી છે. 50% બસોના પૈડા હજી પણ ખંભી ગયા છે. હાલ આપણે સુરતના જે રેલવે સ્ટેશન ખાતે બસ સ્ટેશન આવેલું છે ત્યાં છે, જ્યાં લોકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. વ્યવહારિક છે કે બસ જે ડ્રાઈવરો છે એમની હડતાલને પગલે આ લોકો અટવાયા છે, કારણ કે બસ ડ્રાઈવરો હજી પણ હડતાલ પર છે. હિટ એન્ડ રનની ઘટનામાં 7 લાખનો દંડ અને જે સજા થઈ છે એને લઈને લોકો અહીં જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ અન્ય લોકો સાથે આપણે વાત કરીને જાણીશું, એમને પૂછીશું એમનું શું કહેવું છે. 50% બસ ડ્રાઈવર અભી હડતાલ પર હૈ તો યા લોગો કી ભીડ હૈ, કોઈ દિક્કત હોતી હોગી?
हाँ, बस तो अभी मिल ही नहीं रही ना। ऑलमोस्ट 45 मिनट से वेट करें हम लोग। जस्ट ट्रेन से आए पुणे से और जाना है हमको इच्छापुर की तरफ, लेकिन बस ही नहीं है वहाँ। वेट कर।
એટલે ક્યાંક લોકો જે બહારથી આવી રહ્યા છે એમને તો બસ નથી મળી રહી અને એ પણ તકલીફ વેઠી રહ્યા છે, બસની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, Gujarat first, Surat.